દાંતાના કોંગી ધારાસભ્યનુ મોટુ નિવેદન, અમે આજે નહીં તો કાલે રામ મંદિરના દર્શન કરવા જઈશું. આદિવાસી ખૂન ક્યારેય વેચાતું નથી, હું કોંગ્રેસમાં જ છું. દાંતા તાલુકાના ધારાસભ્ય કાંતિ ખરાડી હાલમાં કોંગ્રેસ છોડી ભાજપમાં જઈ રહ્યો હોવાના સમાચાર છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં આવતા આજે દાંતા ખાતે સર્કિટ હાઉસમાં કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં દાંતા વિસ્તારના ધારાસભ્ય કાંતિ ખરાડી હાજર રહ્યા હતા. ભાજપ અને ભાજપના જે હોદ્દેદારો વસ્તીને અને અમારા વિસ્તારને ભરમાવા માટે નવરા ધૂપ થઈ ફરી રહ્યા છે, એમને બીજું કાંઈ આવડતું નથી. ધારાસભ્યે કહ્યું કે આદિવાસી ખૂન ક્યારે વેચાતું નથી અને વેચાશે નહીં, ભવિષ્યમાં પણ વેચાશે નહીં. મને આ વિસ્તારની જનતાએ ત્રીજી વખત મેન્ડેટ આપ્યો છે, હું હેટ્રિક મારીને આવ્યો છું. હું નહીં, મારો વિસ્તાર આવ્યો છે, મારો વિસ્તાર જીત્યો છે. કાંતિભાઈ ક્યારે વેચાયા નથી અને વેચાશે નહીં. દાંતા ધારાસભ્ય રામ મંદિર ઉપર પણ બોલ્યા, રામ મંદિર તો બધાનું છે, ખાલી ભાજપનું નથી, પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે એકલા જ ભાજપવાળા ઉપાડીને ફરી રહ્યા છે. ધાર્મિક આસ્થાની વાત છે, અમે રામજીને આજીવન માનતા આવ્યા છે અને આગળ પણ માનવાના છે, પણ અત્યારે જે ચાલી રહ્યું છે તે ભાજપનું પેતરું છે અને ભાજપનું રાજકારણ છે. ધર્મ એ ધર્મ છે, જેમાં રાજનીતિ ના હોવી જોઈએ. અમે રામ મંદિરના દર્શન કરવા જઈશું, પણ એ મંદિર ભાજપવાળાના બાપનું નથી, અમારું પણ છે. અમે આજે નહીં તો કાલે જશું ખરા. રામ એમના કરતાં અમારા હૈયામાં વધારે વસેલા છે. જે લોકોના નતા વસતા તે અત્યારે ફતવા કરી રહ્યા છે. અધૂરા મંદિર વિશે પણ બોલ્યા. દાંતા સર્કિટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન થયું. બુધવારે દાંતા સર્કિટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાંતા ધારાસભ્ય ખરાડી હાજર રહ્યા. બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના આગેવાન ડામરાજી રાજગોર, અંબાજી કોંગ્રેસના પ્રમુખ તુલસીભાઈ જોશી, દુષ્યંતભાઈ આચાર્ય, અલ્કેશ ગઢવી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રામ મંદિર તો બધાનું છે, ભાજપનું નથી. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે રામ મંદિર એકલા જ ભાજપવાળા લઈને ઉપાડીને ફરી રહ્યા છે, યોગ્ય નથી. રામ મંદિર બધી જ સમાજોનું છે, એક ધાર્મિક છે, ધાર્મિકનું એક આસ્થારૂપ છે. અમે તો આ વિસ્તારની જનતા આદિવાસી તરીકે કે આ બીજી સમાજ બધી જ રામને આજથી નથી માનતા, આ જીવન માનતા આવ્યા છીએ, માનીએ છીએ, ભવિષ્યમાં પણ માનવાના છીએ. પણ અત્યારે જે ચાલી રહ્યું છે એ ભાજપનું પેતરું છે, ભાજપનું રાજકારણ છે અને ભાજપવાળાને આ રામ મંદિરના નામે રાજનીતિ ના કરવી જોઈએ. ધર્મ એ ધર્મ છે, આમાં રાજનીતિ ના લાવવી જોઈએ. પણ અત્યારે ચોખ્ખું દેખાઈ રહ્યું છે, એક બાજુ આરએસએસ અને એના સાથે ભાજપના જે વર્કરો રામ મંદિર લઈને ચાલ્યા છે, હિન્દુ ધર્મની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અધૂરા મંદિરે ઉદ્ઘાટન નહીં થાય, પણ ભાજપવાળાને આરએસ સાથે મળીને અત્યારે ઉદ્ઘાટન કરી રહ્યા છે. એ એમનો પોતાનો વિષય છે, હું એમાં માનતો નથી. હું અધૂરા મંદિરે માનતો એટલા માટે નથી કે હિન્દુ ધર્મમાં અધૂરા મંદિરે ઉદ્ઘાટન કરે એ વ્યાજબી નથી. અમે રામ મંદિરના દર્શન કરવા જશું, એમના ભાજપવાળાને એકલા બાપનું નથી, અમારું પણ છે. અમે આજે નહીં તો કાલે પણ જશું ખરા. અમે એમના ઉપર અવગણના નથી કરતા. અમારું મંદિર છે, રામ અમારા છે. રામ એમના કરતા પણ અમારા હૈયામાં વધારે વસેલા છે. જે લોકોને નતા વસતા એ અત્યારે ફતવા કરી રહ્યા છે, એમાં અમે નથી માનતા.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.